બનાસકાંઠા પાલનપુર બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીનો મામલો, 16માંથી 15 બેઠકો બિનહરીફ. દાંતા બેઠક પરથી જ લડાશે ચૂંટણી. દાંતા તાલુકામાં લડાશે ડિરેક્ટર પદ માટેની ચૂંટણી. ચેરમેન શંકરભાઈ ચૌધરીને વિશ્વાસ હતો કે ડેરીનું નિયામક મંડળ બિનહરીફ થશે, પરંતુ દાંતા બેઠક પરથી ચૂંટણી લડાશે. માત્ર એક દાંતાની બેઠક માટે નિયામક મંડળની બિનહરીફના પ્રયાસો વ્યર્થ ગયા. પાલનપુર બેઠક પરથી પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ પણ ફોર્મ પરત ખેંચ્યું. તેમજ કાંકરેજ બેઠક પરથી સહકારી આગેવાન અણદાભાઈ પટેલે ફોર્મ પરત ખેંચ્યું. ભાજપે હરીફ ઉમેદવાર બાબુભાઈ ચૌધરીને મેન્ડેટ આપતા ફોર્મ પરત ખેંચ્યું. સારું મુહૂર્ત જોઈ ફોર્મ ભર્યું હતું, પરંતુ પાર્ટીએ મેન્ડેટ ના આપ્યું. બોલતા બોલતા અણદાભાઈ ભાવુક થયા. રાધનપુર શંકરભાઈ ચૌધરી, સુઈગામ મુળજીભાઈ ચૌધરી, ભાભર અંબાબેન ચૌધરી, કાંકરેજ બાબુભાઈ ચૌધરી, ડીસા કમળાબેન આલ, ધાનેરા જે કે પટેલ, દાંતીવાડા પરથીભાઈ ચૌધરી, પાલનપુર ભરત પટેલ, અમીરગઢ ભાવાભાઈ રબારી, વડગામ ફલજીભાઈ ચૌધરી, થરાદ પરબતભાઈ પટેલ, સાંતલપુર રાઘાભાઈ આહિર, વાવ માનીબેન રાયમલભાઈ પટેલ, લાખણી તેજાભાઈ પટેલ. દાંતા બેઠક પરથી લડાશે ચૂંટણી. દાંતા અમૃતજી ઠાકોર અને દિલીપસિંહ બારડ વચ્ચે લડાશે ચૂંટણી. 10 ઓક્ટોબર થશે મતદાન, 11 ઓક્ટોબરે પરિણામ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
અણદાભાઈ, શું કહેશો, આપે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે, કયા કારણસર ફોર્મ પરત ખેંચ્યું?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા વડગામ વિભાગમાંથી બનાસ ડેરી, એશિયાની સૌથી મોટી ડેરીના મને ડેરી નિયામક મંડળના સભ્ય તરીકે બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ માનનીય મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબ અને અમારા સી આર પાટીલ સાહેબ, અમારા શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા પ્રમુખશ્રી અને વડગામ તાલુકાની સમગ્ર જનતાનો અને અમારા જે સાથી અમારા ઉમેદવારો હતા એમનો બધાનો હું હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોના હિત માટે અમે બધા સાહેબની ટીમની અંદર કામ ભેગા મળીને કરીશું.